Vadodara શહેરની વિશ્વામિત્રી નદીને ઊંડી અને પહોળી કરવાની કામગીરી દરમિયાન કોઈક વ્યક્તિએ મગરનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કરતા વન્યજીવન પ્રેમીઓએ વિરોધ નોંધાવ્યો હતો. vadodara શહેરના મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં પૂરની સ્થિતિ ન સર્જાય અને શહેરીજનોને જળબંબાકારનો સામનો ન કરવો પડે તે માટે રાજ્ય સરકારના આદેશ બાદ નવલાવાલા કમિટીના સૂચન મુજબ વિશ્વામિત્રી નદીને ઊંડી અને પહોળી કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે આ કામગીરી દરમિયાન મગર સહિતના અન્ય જળચર જીવોને નુકસાન ન થાય તે માટે વન વિભાગના અધિકારીઓની સાથે વન્યજીવ પ્રેમી એનજીઓના સંસ્થાઓને સાથે રાખી ગાઈડલાઈન મુજબ જ કામગીરી કરાય તે મુજબની વ્યવસ્થા કરવામાં આવી છે. તેવામાં આજે વિશ્વામિત્રી પ્રોજેક્ટમાં વન્યજીવન પ્રેમી સ્વયંસેવક તરીકે માનદ સેવા આપતા વન્યજીવ પ્રેમીઓએ આ મુદ્દે સામાજિક વનીકરણની કચેરી vadodara ખાતે પહોંચી તાજેતરમાં આ કામગીરી વેળાએ કોઈક વ્યક્તિ શિડ્યુલ વનના પ્રાણી મગરનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. ત્યારે આ મુદ્દે કાર્યવાહીની માંગ સાથે આ તમામ લોકોએ પ્રદર્શન કરી જ્યાં સુધી કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી કામગીરીથી દૂર રહેવાનો નિર્ણય કર્યો હોવાનું જણાવ્યું હતું.
એ છે કે વિશ્વામિત્રી જે પ્રોજેક્ટ ચાલી રહ્યો છે એમાં ચાર ઝોનની અંદર જે કામગીરી ચાલી રહી છે એમાં ઝોન ત્રણની અંદર જે કોન્ટ્રાક્ટરના ફાળવેલો છે એના પુત્ર એક ફિમેલ જે છે એના ઈંડા જે મૂકેલા છે એ સેવી રહી હતી, ત્યાં બંને જઈને જઈને એને ખલન પહોંચાડીને વીડિયો ઉતારી રહ્યા છે, બરોબર છે. તો તે અમારા ધ્યાનમાં જ્યારે અમારા ધ્યાનમાં નહોતું આવેલું, બધાને પંદર હજાર લોકોએ જ્યારે જોયું તો સુરત અમદાવાદથી અમને આ પાછું આવ્યું. તો અમે ઝોનની ખરાઈ કરી તો ઝોન થ્રી હતો. તો અમે સવારે આરએફઓ સાહેબને કીધું, આરએફઓ સાહેબને લેખિત રજૂઆત કરી. મેં સાહેબ, વન્યજીવ અધિનિયમ ઓગણીસો બોતેરની અંતર્ગત વન્યજીવની નજીક જવું અને એને ખલન પહોંચાડવું એ બી એક ગુનો છે, અને આ જો ગુનો પંદર હજાર લોકો જ જોતા હોય તો આનાથી મોટિવેશન પેદા થાય, જેથી કરીને આના ગુના દાખલ કરો અને એના પર દંડનીય કાર્યવાહી કરો, એવી અમે લેખિત રજૂઆત કરી. ત્યાંના ત્રણ કલાક બાદ સાહેબ કે તમે એને ગોતી લો, તો અમે પોતે, સાહેબનો કોઈ સ્ટાફ નહીં, હા, અમે પોતે એને જઈને ગોત્યો, એને બોલાવ્યો કે ભાઈ અમે તમે જો કાયદેસર કરીશું તમારું કામ બંધ થઈ શકે છે, આપ શ્રી આવો, જવાબ લખાવો અને જે બી દંડનીય કાર્યવાહી હોય અને ઇન્સ્ટાગ્રામ પર તમે માફીનામું મૂકી શકો છો, તમારો ફોટો કે વીડિયો નથી જોઈતો, તમારું પત્રક બી ચાલશે, એવી રજૂઆત કરી. ત્યારબાદ અમે આરએફઓ સાહેબને જાણ કરી તો આરએફઓ સાહેબ એવું કહે છે કે એમાં કોઈ ગુનો નથી બનતો, આ નથી બનતું. અમે કામગીરી અત્યારે હાલ બંધ કરી છે, કારણ કે અમે વન્યજીવની અંદર આ રીતના કોઈ પણ ગુનો ચલાવી લેવા નથી માંગતા, બરાબર, અને એમના પાપના ભોગી નથી માંગતા. વન્યજીવ જે છે એક વન્યજીવથી પ્રેમ કરી રહ્યા છે, પ્રેમની સાથે કોઈ દિવસ દગો નહીં કરે, બરાબર છે. હવે એ અમે કહી આવવા માંગીએ છીએ, તમે ગુનો દાખલ કરો, અમારી એક જ છે, એના પર તાત્કાલિક ધોરણે કામગીરી ગુનો નોંધો, ત્યારબાદ જ કામગીરી ચાલુ થશે, કારણ કે આ એક ઝોનનો પ્રશ્ન નથી, તમામે તમામ ચોવીસ કિલોમીટર વિશ્વામિત્રીનો પ્રશ્ન છે. તમામે તમામ વન્યજીવ પ્રેમી આની અંદર સહેમત નથી. તમે ગુનો દાખલ કરો, અમે કાલથી કામ કરવા માટે તૈયાર છે.
તો સમગ્ર મામલે આરએફઓ કરણસિંહ રાજપૂતનું કહેવું છે કે આ અંગે કોઈ ગુનો થયો હોવાનું જણાતું નથી.
જેથી કોઈ વ્યક્તિ પર કાર્યવાહી કોઈ વ્યક્તિના કહેવા મુજબ કરી શકાય તેમ નથી તેમ જણાવી માહિતી આપી હતી.
પહેલું તો જે વિશ્વામિત્રી નદી અને જે ફોરેસ્ટનું જે આ જે હોબાળો કરી રહ્યા છે એને કોઈ સંલગ્ન છે જ નહીં. આખો વાત ડિફરન્સ જુદી છે. એ લોકોનો મુખ્ય પ્રશ્ન એ હતો કે જે વિશ્વામિત્રી નદી ઉપર જે વ્યક્તિએ ઊભા રહી અને જે રીલ બનાવી હતી ફોન ઉપર કે આ મગર છે કે લાકડું છે એવું કંઈક બોલે છે કિનારા ઉપર ઊભા રહીને, એટલે એ લોકોની રજૂઆત હતી, એક વ્યક્તિગત રજૂઆત હતી અને વ્યક્તિગત રજૂઆતને એમને ઝોન લીડર તરીકે બધાને ભેગા કરી અને હોબાળાના સ્વરૂપ લઈ અને આને કંઈક મુદ્દો બનાવી અને ફોરેસ્ટ ઉપર દબાણ લઈને એ વ્યક્તિ ઉપર તમે કાયદેસર કાર્યવાહી કરીને દંડ ભરો. અને અમે વડોદરાના વાસીઓનું અમે ભવિષ્ય જોઈ રહ્યા છીએ. વડોદરા વાસીઓનો જે પર્યાવરણ પ્રત્યેનો, વન્ય જીવો પ્રત્યેનો જે પ્રેમ છે, મગરો પ્રત્યેનો પ્રેમ છે એ ઓછો ના થવો જોઈએ. અને જે લોકો જે નુકસાન કરી રહ્યા છે વન્યજીવ, એના ઉપર અમે કડકના કડક પગલાં લઈ રહ્યા છીએ, પણ ખોટી રીતે કોઈના વ્યક્તિગત કહેવાથી અમે આ ઉપર નિર્ણય લઈ કોઈ ઉપર દંડ કરીશું નહીં. મારી દ્રષ્ટિએ આ કોઈ નિયમોનું ઉલ્લંઘન નથી, પણ એ વ્યક્તિએ જો રીલ બનાવી હોય અને એને જો એ ભયમાં પોતે મુકાયો હોય તો અમે એને કાયદાસર એક નોટિસ આપીશું, એને સમજ આપીશું. અને જે લોકો વિશ્વામિત્રી નદીમાં કામ કરી રહ્યા છે એ જે ઓફિસરો છે, અધિકારીઓ છે, એમને પણ અમે જણાવીશું કે આ રીતે જે લોકો છે એ પોતાનું સલામતી જોખમમાં ના મુકાય અને પોતાનું કામ જે કરવા આવ્યા છે એ રીતે કામ કરે, એ રીતની અમે સમજ આપીશું.
આ મામલામાં રીલ બનાવનાર બે યુવકો પણ આરએફઓ ઓફિસ ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે મીડિયાના માધ્યમો સાથે વાતચીતમાં તેમનાથી આ ખોટું થયું હોવાનું જણાવ્યું હતું. આ બાબતમાં ફરી આવી ભૂલ નહીં થાય તેવું પણ તેમણે ઉમેર્યું હતું.
કંઈક અમે મશીન ચાલતા હશે ને તો ત્યાં અમે ગયા હતા, તો કંઈક મગરનો વીડિયો ઉતાર્યો હશે.
હમ.
એ કંઈક આપણે સાહિદભાઈ એટલે આમાં કંઈક સોશિયલ મીડિયા પર મૂક્યો આપણા ફ્રેન્ડે, એમાં કંઈક ઇસ્યુ થયા છે.
અ, તો આ ભાઈ કોણ છે?
એ ભાઈ આમ જોડે જ આવે છે સાઈડ ઉપર, ટૂંકમાં એવું સાઈડ ઉપર.
એવું છે. તો તમારી ભૂલ થઈ છે એવું તમે માનો છો?
હા, ભૂલ થઈ છે.
એવું છે.
હમ જો કોઈ ઇન્સ્ટ્રક્શન આપેલા નથી તમને, હવે કંઈક કહે કે આ વસ્તુ નહીં કરવાની તો અમે ના કરીએ ને. આ તો તમને કોઈ કોઈ બાજુથી કોઈ બી ડિપાર્ટમેન્ટ તરફથી તમને કહેવામાં જ નથી આવ્યું, કોઈ અધિકારીએ બી નથી કીધું કે આવી રીતે તમારે વીડિયો ઉતારીને સોશિયલ મીડિયા પર મેકાય નહીં, તો અમે ના મૂકતા ને. એટલે મીન્સ કે મશીનરી ચાલે ને ભાડાની, ત્યાં અમે આંટો મારવા ગયા હતા ખાલી.
ઓકે, તમારે તમારી છે મશીનરી?
મશીનરી ચાલે ને એટલે આવું આવું એટલે ફ્રેન્ડની જ છે એવું સમજો ને. આવું આપણે આ સાહિદભાઈ સાઈડ સુપરવાઇઝર છે ને, એમની જોડે આવું છું હું.
કોની છે?
સાહેબ, અમે ત્યાંથી ગુજરાત જતા હતા ને તો આગળ બધા સાહેબો ઇન્ટ્રક્શનમાં હતા જ, અને મગર અમે જોયું તો બહુ મતલબમાં અમને સારું, ફર્સ્ટ ટાઈમ જ એટલે નજીકથી મગર જોયું હતું અમે. તો પેલી મેં કીધું ચાલો એક વીડિયો કે રીલ્સ બનાવીએ, તો મગરથી લગભગ વીસ પચીસ ફૂટ દૂર રહીને ઊભા રહીને રીલ બનાવી હતી. તે રીલ અમે મૂકી દીધી હતી આજથી દસ પંદર દાડા પહેલાં, પણ અમને એવી નથી ખબર કે આના અંદર ગુનો થાય છે. અગર ગુનો થાય એવું છે તો અમને આ પગલો જ ના ઉઠાવતા એમ.
દિલગીર છો તમે?
હમ
દિલગીર છો? દુઃખી છો?
દુઃખી છું અમને આજ પછી થાય બી નહીં. જો કે હવે અમે બી બીજાને બી કહીશું કે સાહેબ, આ વસ્તુ ના કરી શકાય. અને મેં મારા સાઇટ સુપરવાઇઝર તરીકે હું આખા પ્રોજેક્ટ થ્રીની અંદર બધાને ઇન્સ્ટ્રક્શન ધ્યાન રાખીશ.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.